રોડ વિભાગના અધિકારીઓને આંખ આડા કાન. ફતેગઢથી ખીચા સુધી રોડ બિસ્માર હાલતમાં, વાહન ચાલકોને ભારે હાલાકી. ધારી તાલુકાના ફતેગઢથી ખીચા જવાના રસ્તા અતિ બિસ્માર હાલતમાં જોવા મળ્યા. રોડની હાલતથી ગ્રામ લોકોમાં ભારે રોષ. 5 મહિના અગાઉ ત્રણ વખત સ્વાગત કાર્યક્રમ હેઠળ રજૂઆત કરવામાં આવી હતી. રોડ બાબતનો હજી સુધી નિકાલ આવ્યો નથી. ફતેગઢથી ખીચા સુધી જવું હોય તો લોકોને ખૂબ તકલીફ પડી રહી છે અને દવાખાને જવું હોય તો પણ તકલીફ પડે છે. ફતેગઢથી ખીચા સુધી 2 કિલોમીટરના અંતર આવેલ છે. આ રોડની અરજી મુખ્યમંત્રી સુધી ઓનલાઈન સ્વાગત કાર્યક્રમમાં કરેલ છે. અરજી કરનાર વ્યક્તિ ફતેગઢ ગામના જાગૃત નાગરિક અને Bauddhik Bharat ન્યૂઝના પત્રકાર ડામોર વનરાજભાઈ દ્વારા રોડની સ્વાગત કાર્યક્રમ હેઠળ રજૂઆત કરવામાં આવી, જેમનો અરજી ક્રમાંક WTC 2023/9123 P1, WTC 2023/9123 P2, WTC 2023/9123 P3 છે. હવે ફક્ત આ રોડ ફતેગઢ ગ્રામજનોનો પ્રશ્ન નથી, પરંતુ આ રોડ છતડિયાથી અમરેલી મેઇન હાઈવેને જોડે છે અને દેવડાથી ખાંભા હાઈવેને જોડે છે, જેથી વાહનોની અવરજવર વધી રહી છે, જેથી અકસ્માત થતાં જાનહાનિ થવાની શક્યતા છે. તો વહેલી તકે રોડનું ટેન્ડર પાસ કરી રોડની કામગીરી શરૂ કરવામાં આવે તેવી માંગ. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.